ડાંગ જિલ્લામાં ડીક્યુએએમઓ એટલે કે District Quality Assurance Medical Officer તરીકે ફરજ બજાવતા ડોક્ટર દિલીપ શિવ ગુર્જર શર્મા, કે જે મૂળ બિહારના છે, તેમના દ્વારા આહવા ખાતે તેમની કાયદેસરની પત્નીને માર મારવામાં આવ્યો હતો, તેમજ તેણીના કપડાં પણ ફાડી નાખવામાં આવ્યા હતા. તેવા ગંભીર આક્ષેપ સાથે આ મહિલાએ ડાંગ જિલ્લા પોલીસ અધિક્ષકને લેખિત ફરિયાદ અરજી કરી છે. તેમજ આહવા પોલીસ દ્વારા આ મહિલાને વારંવાર પોલીસ મથકે બોલાવીને પોલીસ સ્ટેશનના ચક્કર ફેરવવામાં આવી રહ્યા હોય તેવા ગંભીર આક્ષેપ આ મહિલા દ્વારા કરવામાં આવ્યા હતા. ડાંગ જિલ્લામાં ડીક્યુએએમઓ એટલે કે District Quality Assurance Medical Officer તરીકે ફરજ બજાવતા ડોક્ટર દિલીપ શિવ ગુર્જર શર્માએ અગાઉ પોતાની પત્ની સાથે તાપી જિલ્લાના વ્યારા મુકામે રહેતા હતા. જો કે બાદમાં વ્યારા મુકામે જ પત્નીએ પતિ દિલીપ શર્માને અન્ય સ્ત્રી સંગીતા રાજેશભાઈ સાથે વ્યારા મુકામે જ ઝડપી પાડતા દિલીપ શર્મા અને સંગીતા રાજેશભાઈ શર્માએ બંને સાથે આહવા ખાતે ભાડાના મકાનમાં રહેવા માટે જતા રહ્યા હતા અને છેલ્લા ઘણા સમયથી આ ડોક્ટર દિલીપ શર્મા એ સંગીતાબેન સાથે આહવા મુકામે રહેતા હતા. ત્યારબાદ વ્યારા ખાતે રહેતી પત્નીને યેન કેન પ્રકારે સંગીતાના પતિ રાજેશનો સંપર્ક થતા તેણીએ સમગ્ર હકીકતની જાણ રાજેશને કરી હતી. જે બાદ દિલીપ શર્માના પત્ની તથા સંગીતાના પતિ એ આહવા ખાતે તેણીને લેવા માટે પહોંચે છે. જો કે દિલીપ શર્માની પત્ની ત્યાં શાંતિપૂર્ણ રીતે વાત કરવા જણાવી રહ્યા હતા, પરંતુ ડોક્ટર દિલીપ શર્મા તથા સંગીતા ઉશ્કેરાઈ ગયા હતા અને તેમની પત્નીને માર મારવા લાગ્યા હતા. તેમજ ડોક્ટર દિલીપ શર્મા જેના ઘરે ભાડેથી રહેતા હતા તે મકાન માલિક બોન્ડે પ્રણયકુમાર અને તેની પત્ની દ્વારા પણ તેણીને માર મારવામાં આવ્યો હોય તેવા આક્ષેપ ડોક્ટર દિલીપ શર્માની પત્ની દ્વારા કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ત્યાં ગયેલ સંગીતાના પતિ રાજેશભાઈ દ્વારા પોલીસને ફોન કરીને બોલાવવામાં આવ્યા હતા. જે બાદ ડોક્ટર દિલીપ શર્મા સહિત તમામને આહવા પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા. ત્યારે દિલીપ શર્માને પત્ની દ્વારા ફરિયાદ લખાવવા માટે પ્રયત્ન કરવામાં આવ્યો હતો, તેમ છતાં આહવા પોલીસ દ્વારા તે અંગેની ફરિયાદ લેવામાં આવી નહોતી. આ મહિલાએ આહવા પોલીસના માણસોને તમામ હકીકતની જાણ કરવા છતાં તેણીને કોઈપણ ફરિયાદ લીધેલ નહીં. ડોક્ટર દિલીપ શર્મા આહવામાં આરોગ્ય વિભાગમાં નોકરી હોવાથી દિલીપ શર્માએ પોતાની લાગવગનો ઉપયોગ કરી પોલીસ સ્ટેશનમાંથી સંગીતા કુમારીને પોલીસ સ્ટેશનમાંથી ઘરે મોકલી આપેલ અને મહિલાએ પૂછેલ કે સંગીતા ક્યાં છે, તો પોલીસના માણસે જણાવેલ કે તેઓ જેલમાં મોકલી દીધેલ છે, પરંતુ ખરી હકીકતમાં સંગીતા જેલમાં હતા જ નહીં તેવા ગંભીર આક્ષેપ વ્યારા ખાતે રહેતી ડોક્ટર મહિલા દ્વારા કરવામાં આવેલ છે. વધુમાં આહવા પોલીસ દ્વારા તેમને વારંવાર ફોન કરીને ત્યાં બોલાવીને માનસિક ત્રાસ આપવામાં આવતો હોય તેવા ગંભીર આક્ષેપ પણ આ મહિલા દ્વારા કરવામાં આવેલ છે. ત્યારે આ સમગ્ર મામલે ડાંગ જિલ્લા પોલીસ અધિક્ષકને લેખિત ફરિયાદ અરજી કરવામાં આવેલ છે. જોકે હવે આ મામલે આહવા પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવશે તે તો આવનાર સમયમાં જોવું રહ્યું. Bureau report, Tapi Swaraj news, Tapi.